હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતની અંદર સાતમું ચેપ્ટર રાશિઓની તુલના, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પ્રકરણ 7 રાશિઓની તુલના. તો એની અંદર આપણે લઈએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? એક્સ ગુણ્યા એના છેદમાં 100. એક જેકેટ 20% વળતર આપીને રૂપિયા 1120માં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? 1400 રૂપિયા. 100 માઇનસ 300ના 20% ના 40% બરાબર કેટલા થાય? તો 16 રૂપિયા. ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે, તો આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? Capital R less than R small. મુદ્દલ 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થશે? 4080. તો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ધોરણ 8નું ગણિત અમને હજી સમજાતું નથી. તો ભાઈ, તમે જય સરના વિડીયો જોઈ શકો છો. હું એમ કહું ગણિત નહીં, બધા જ વિષયના વિડીયો લેક્ચર આપણી ચેનલમાં આપેલા છે, જે તમને ક્યાંથી મળશે તો જણાવી દઉં. સાથે સાથે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. વસ્તુની કિંમત પર 12% વળતર આપ્યા પછી કિંમત રૂપિયા 880 થતી હોય તો તેની છાપેલી કિંમત 1000 હશે. સૂચના મુજબ વળતર ટકામાં શોધો. છાપેલી કિંમત રૂપિયા 625 અને વેચાણ કિંમત 562.50 રૂપિયા હોય, બરાબર, તો 10% વળતર હોય. છાપેલી કિંમત રૂપિયા 900 અને વેચાણ કિંમત 873 હોય તો 3% વળતર હોય.
આગળ, અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે પ્રમાણે છે, તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. તો લોટ માટે એણે 168 રૂપિયા, પાવડર માટે 289.01 રૂપિયા અને ફરસાણ માટે 125 રૂપિયા. તો કુલ એણે ચૂકવેલા રકમ છે 582 રૂપિયા. ત્યાર પછી છે એક સંખ્યાના 2% અને 5%ના ગુણાકાર 211.60 હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? 230. પરીક્ષામાં પાસ થવા 33% ગુણ જરૂરી છે, તો રાજુએ 25% ગુણ મળતા 48 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષામાં કેટલા ગુણની હશે? 600 ગુણની. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક્સના 90% જો 315 કિલોમીટર થતા હોય તો એક્સની કિંમત જણાવો. 350. વસ્તુ પર છાપેલી કિંમત રૂપિયા 1200 અને વળતર 12% છે, તો તે વસ્તુની વેચાણ કિંમત હશે 1056. ધારો કે મુદ્દલ પી, વ્યાજનો દર આર, મુદ્દત ટી છે, તો સાદું વ્યાજ એસ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? તો માત્ર વિકલ્પ એક સાચો છે, સી છે એસ કરતા વધુ હોય. વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 80 છે, તેને 76માં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થશે? 5%. સૂચના મુજબ કરો. એક સેલમાં રૂપિયા 5400ની કિંમતની એક ઘડિયાળ રૂપિયા 4500માં મળે છે, તો કેટલા ટકા વળતર થયું? 16.66. 45,000નું મુદ્દલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો, એમનો તફાવત. તો મિત્રો પહેલા સાદું વ્યાજ હશે 79,305.38, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, સોરી સાદું વ્યાજ છે હા 34,305 ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ છે 27,000, બરાબર, આ રહ્યું 27,000, સોરી. તો એમાંથી બાદ કરતા 7305.38નો તફાવત રહેશે. વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત 5450 અને વળતર 5 હોય તો વેચાણ કિંમત 5177.50 હશે. તો આ બધા જ દાખલા છે એ સરસ મજાના જયસર દ્વારા ગણાવવામાં આવેલા છે, બરાબર. તો મેં કીધું એમ ત્યાંથી જોઈ લેશો. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.